જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ. કેમ છો બધા? સાંજનો ટાઈમ છે અને આજે આવી રહ્યા હતા મારા ઘરે મહેમાન. તો હસબન્ડ નાસ્તો લઈ આવ્યા હતા, કારણ કે અમે કોડીનાર ગયા હતા ને એટલે પછી ઘરમાં જાવું હતું એટલે કાંઈ નાસ્તો નહોતો રાખ્યો, તો એ થોડોક ઘણો બહારથી નાસ્તો લઈ આવ્યા હતા. તો અત્યારે ડબ્બામાં પણ ભરવાનો ટાઈમ નહોતો, એટલે મેં આમનામ જ બધા પેકિંગ છે ને કબાટમાં મૂકી દીધા અને બધી છેલ્લી છેલ્લી જે તૈયારી હોય ને એ હું કરી રહી છું. છાશ બનાવી લીધી, બિરયાની માટે 10 મિનિટ માટે ભાત પલાળી દીધા, સંભારા ધાણા વહેલા તૈયાર કરી લીધા હતા, સેવ ટમેટાના શાકમાં સેવ પણ એડ કરી દીધી. અને જો હાથે ધોયેલા હતા ને થોડા ઘણા આપણે વાસણ લેવા પડે, હેલ્પર આવતી હોય તોય પણ, એટલે અમુક કાચના ને એવા હતા, કેસરોલ ને એ બધા મારે જોતા હતા, તો એ બધા વાસણ લઈ લીધા. અને અહીંયા એક બાજુ દમાલું ગરમ કરવા મૂક્યું હતું. એ મેં છે ને બહુ વહેલું બનાવી લીધું હતું, કારણ કે તો એમાં ટેસ્ટ સરસ બેસી જાય. એટલે વળી પાછું ગરમ કરીને કેસરોલમાં ભરી લીધું, એટલે કોઈ પણ આવે ને ત્યારે આપણે વળી પાછું બધું ગરમ ન કરવું. અને હવે જો અહીંયા સેવ ટમેટાનું શાક પણ બની ગયું છે, એ પણ કેસરોલમાં ભરી રહી છું. અને બિરયાની હું છે ને લાસ્ટમાં જ બનાવું, કારણ કે એ ગરમ ગરમ વધારે સરસ લાગે. તો એ પણ બની ગઈ. અને આ કુકરે મને દગો દઈ દીધો. ચાલે જ છે કુકર, પણ તોય ખબર નહીં આજે સીટી જ ન થઈ એમાં, અને બિરયાનીમાં એ જરાય ન ચાલે. એટલે જો પછી બીજું કુકર ચેન્જ કર્યું, ફ્રાઇમ્સ તળી લીધા અને અહીંયા દીકરીએ છે ને આખો લિવિંગ એરિયા ક્લીન કર્યો. સ્વીટ બહારથી મગાવી લીધું હતું, અમારા રાજકોટના ફેમસ છે ને અડદિયા, એ મગાવી લીધા હતા. અને અમારા ઘરમાં કોઈ પણ વસ્તુ આવે ને એટલે સૌથી પહેલાં અમે ભગવાનને સામગ્રી ધરી દઈએ. અને જો અમે ચેન્જ પણ કરી લીધું અને પરોઠા થોડા ઘણા મેં કીધું કરી લઉં, પછી બધા આવે ને ત્યારે પછી વળી પાછા ગરમ ગરમ રાખીશ. અને મરચાં પણ તળી લીધા. અને જો અમારું ટેબલ પણ રેડી થઈ ગયું, સેવ ટમેટાનું શાક, દમાલું, ફ્રાઇમ્સ, બધા સંભારા છે, અડદિયા છે અને પરોઠા, છાશ, બધું રેડી થઈ ગયું. તો બસ આવી રીતનું રહ્યું અમારું કંઈક ડિનર. આવજો બધા.